કેમ છો બધા, મજામાં? તો આજે germanyમાં બે હજાર ચોવીસનો રેકોર્ડ તોડી નાખ્યો છે તાપમાને. આજનું હાલનું અત્યારનું તાપમાન છે સાડત્રીસ ડિગ્રી. ગયા વર્ષે હતું છત્રીસ પોઈન્ટ પાંચ germanyમાં. અને આજ તો ભાઈ લૂ નાખે છે હો, ટોપીને ચશ્મા પહેરીને નીકળો નીકળવું પડે છે. અને ટુડે છકલા બી નહીં ફરકતા હે. એક બેન જાય છે હેલ્મેટ પહેરીને અને એક ભાઈ હેલા આવે છે નિરાંતે. એટલે આજ તો ભાઈ ભૂકા કાઢી નાખે છે, લૂ નાખે છે. આપણે ઇન્ડિયામાં કેટલોક તડકો છે કોમેન્ટ કરજો. જોકે આપણે તો આજે વરસાદ છે અત્યારે કા, એટલે અત્યારે તો ઇન્ડિયા આવવાનું મન થાય છે. જોરદાર તડકો છે આજ તો, ભૂકા કાઢી નાખે છે. આ બધું અમારે શું કહેવાય, ક્વોલિટીને બધું અત્યારે લેવા ગયા હતા તો બધું ફ્રીજ ખાલી થઈ ગયા બધા, લીડલ એડકા બધે. બહુ તડકો છે આજ, ઘટે નહીં કાંઈ. આના પવન નથી જરાય પાછું, પ્રોબ્લેમ એ છે. તો બસ આજ તો ભાઈ ભૂકા કાઢી નાખે છે, રેકોર્ડ તોડી નાખ્યો છે આજ germanyમાં તડકાએ. પરસેવાથી રેપઝેપ હો જાતા હે. હવે સાંયે વહી જાઓ. તો આ વ્લોગ અહીંયા પૂરો કરું. મળીએ આવતા વ્લોગમાં. ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.